હેલો ફ્રેન્ડ્સ, તો આજે આપણે કોબીમાંથી એક નવો જ નાસ્તો બનાવીશું. આ નાસ્તો તમે આ રીતે બનાવી લીધો તો મંચુરિયનને પણ ભૂલાવી દેશે, એટલો ટેસ્ટી બને છે. બાળકોને તો બહુ જ ભાવશે. તમે આને 10 જ મિનિટમાં રેડી કરી શકો છો. બાળકોના લંચ બોક્સમાં પણ તમે આ નાસ્તો બનાવી અને આપી શકો છો. તો ચાલો ફ્રેન્ડ્સ, આજે આપણે જોઈ લઈએ કોબીમાંથી આ નાસ્તો કેવી રીતે બનાવવો. તો આ નાસ્તો બનાવવા માટે મેં અહીંયા 500 ગ્રામ જેટલી કોબીજ લઈ લીધી છે. કોબીજના ઉપરના જે છાલનો ભાગ આવે છે તે આપણે કાઢી લઈશું. હવે આપણે એને કટ કરવાની છે. તો આપણે જનરલી મંચુરિયનમાં કોબીને ખમણતા હોય છે, પણ આજે આપણે ખમણવાની નથી, આપણે તેને કટ જ કરીશું. તો કોબીને કટ કરવાની પણ એક નવી જ રીત છે. તો આ રીતે નાસ્તો બનાવવાનો હોય ત્યારે સ્પેશિયલી કોબીને આ રીતે કટ કરવાની. તો સૌથી પહેલાં આપણે કોબીના બે ભાગ કરી લેવાના છે અને તેને લાંબા લાંબા સ્લાઇસમાં કટ કરવાની છે. તો એકદમ પતલી પતલી કટ કરીશું, જેથી આ નાસ્તો બનાવવામાં આપણને ઇઝી રહે અને કોબી એકદમ સરસ રીતે ફ્રાય થઈ જાય. તો તમે જોઈ શકો છો કે આપણે આ રીતે ધારવાળું ચાકુ લઈ લેવાનું અને એકદમ પતલા પતલા શેપમાં તેને કટ કરતું જવાનું અને પછી આપણે તેને એકદમ એના અલગ અલગ લેયર આપણે જુદા કરી લેવાના છે. પણ આ રીતે લાંબા લાંબા સ્લાઇસમાં કટ કરવાનું અને બને ત્યાં સુધી પતલા શેપમાં જ તેને કટ કરવાનું. તો અહીંયા તમે જોઈ શકો છો, આપણે કોબીજને આ રીતે લાંબી લાંબી સ્લાઇસમાં કટ કરી લીધી છે અને પછી આપણે હાથેથી આ રીતે તેને એકદમ છૂટી છૂટી કરી લેવાની. તો કોબીજ આપણી અહીંયા રેડી છે. હવે આપણે એક બાઉલમાં તેને લઈ લેવાનું છે, કેમ કે આપણે આ નાસ્તાનું બેટર બનાવીશું.
તો આ
નાસ્તામાં આપણે કોબીજની સાથે સાથે આપણે ડુંગળી પણ લેવાની છે, એટલે મેં અહીંયા 3 મોટી સાઇઝની ડુંગળીને પણ લાંબા લાંબા સ્લાઇસમાં કટ કરી લીધી છે. જે રીતે આપણે ડુંગળીના ભજીયા કરતા હોય અને કરીએ છીએ, સેમ એ જ રીતે આપણે ડુંગળીની પણ સ્લાઇસ કરી લીધી છે. તો ડુંગળીને પણ આપણે હાથેથી આ રીતે તેના એક એક લેયર અલગ કરી લેવાના છે. તો ડુંગળી પણ આપણે રેડી છે અને એ પણ આપણે આની અંદર એડ કરી દેવાની છે. હવે આપણે નાસ્તાને થોડો વધારે ટેસ્ટી બનાવવા માટે અહીંયા થોડું ખમણેલું ગાજર પણ એડ કરીશું, જેથી મંચુરિયન જેવો ટેસ્ટ આવશે. અને જો તમારી પાસે ખમણેલું ગાજર ના હોય તો તમે સ્કીપ કરી શકો છો કે પછી તમે બીજા કોઈ વેજીટેબલ પણ અંદર એડ કરી શકો છો. જો બાળકો દૂધી ખાવાનું પસંદ કરતા હોય તો તમે ખમણીને દૂધી પણ એડ કરી શકો છો. હવે આપણે મસાલા કરીશું. તો મસાલામાં અહીંયા મેં 2 ચમચી જેટલી આદુ લસણ મરચાંની પેસ્ટ એડ કરી છે, મીઠું એડ કરીશું, 1 ચમચી અહીંયા મરી પાવડર એડ કરીશું, 1 ચમચી આમચૂર પાવડર એડ કરીશું અને અડધી ચમચી આપણે હળદર એડ કરીશું.
અડધી ચમચી લાલ મરચું પાવડર એડ કરીશું અને લીલા ધાણા એડ કરી દઈશું. તો અહીંયા આપણે તમારા બાળકો જે પ્રમાણે તીખું ખાતા હોય એ પ્રમાણે મરચું એડ કરવાનું. હવે બધું જ આપણે મસાલા કરી લીધા છે. હવે આપણે વેજીટેબલ સાથે બધા જ મસાલાને મિક્સ કરી લેવાના છે. તો આ રીતે હાથેથી જ કરીશું, જેથી બધા જ મસાલા સરસ રીતે વેજીટેબલ ઉપર આવી જાય અને આમાંથી હવે પાણી છૂટશે. એટલે મસાલાને એડ કર્યા પછી આપણે તેમને 2 મિનિટ માટે છોડી દેવાનું છે, જેથી આ બધા જ વેજીટેબલ એમનું પાણી છોડશે અને એમાંથી જ આપણે બેટર રેડી કરવાનું છે. તો તમે જોઈ શકો છો કે મસાલાથી કોટિંગ આપણા વેજીટેબલ પર આવી ગયું છે. તો 2 મિનિટ માટે સાઈડમાં છોડ્યા પછી તમે જોઈ શકો છો એમાં પાણી વળવા લાગ્યું છે. હવે આપણે તેમાં અડધા કપ જેટલો મેંદો એડ કરવાનો છે અને 3 ચમચી જેટલો કોર્નફ્લોર એડ કરવાનો છે. જો તમારી પાસે કોર્નફ્લોર ના હોય તો તમે આરારો લોટ એડ કરી શકો છો યા પછી ચોખાનો લોટ પણ એડ કરી શકો છો. તો હવે આપણે લોટ સાથે બધા જ વેજીટેબલને મિક્સ કરી લેવાનું છે અને જે રીતે આપણે મંચુરિયનની ગોળીઓ વાળીએ છીએ એ જ રીતે આપણે ગોળીઓ વાળવાની છે. તો તમને લાગે કે લોટ થોડો ઓછો હોય તો તમે લોટ ઉપરથી એડ કરી શકો છો, પર પરફેક્ટ બાઇન્ડિંગ આવવું જોઈએ. તો અહીંયા તમે જોઈ શકો છો કે પરફેક્ટ બાઇન્ડિંગ આવી ગયું છે અને વધારે લોટ એડ નહીં કરવાનો, નહીં તો પછી ખાવામાં ચવડ લાગશે અને વેજીટેબલનો ટેસ્ટ બિલકુલ નહીં આવે. હવે હાથને આપણે થોડા તેલ લગાવી અને ગ્રીસ કરી લીધા છે અને આ રીતે આપણે જે રીતે મંચુરિયનની ગોળી વાળીએ છીએ બસ એ જ રીતે આપણે ગોળી કરી લેવાની છે. તેલવાળા હાથ હશે એટલે બેટર બિલકુલ હાથ પર ચોંટશે નહીં અને આ રીતે ઇઝીલી ગોળી વળી જશે. તો આપણે તેને સાઈડમાં રાખતા જઈશું અને બધા જ બોલ્સ આપણે બનાવી લેવાના છે. તો મિશ્રણ રેડી કર્યા પછી તરત જ તેના બોલ્સ કરી લેવા અને તરત જ તેને ફ્રાય કરી લેવું, નહીં તો આમાંથી પાણી છૂટશે, પછી લોટની વધારે જરૂર પડશે. એટલે આ પ્રોસેસ આપણે થોડી ફટાફટ કરવાની, જેથી એમાંથી પાણી ના છૂટે અને આપણે લોટ પણની જરૂર ના પડે. તો અહીંયા આપણે બોલ્સ કરી લીધા છે, હવે તેને ફ્રાય કરીશું. તો ફ્રાય કરવા માટે મેં તેલ ગરમ કરવા રાખી દીધું છે. તો ગરમ તેલ જ્યારે હાઈ ફ્લેમ પર જ તેને એડ કરીશું, જેથી બોલ્સ આપણા એનો એકદમ શેપ સેટ કરી લેશે અને પછી આપણે તેની મીડિયમ ગેસ કરી દઈશું અને તેની સાઈડ ચેન્જ કરતા રહીશું અને તેને એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી તેને ફ્રાય કરવાના છે. તો લગભગ 3થી 4 મિનિટ તેને ફ્રાય કરતા થશે, જ્યાં સુધી તે ગોલ્ડન બ્રાઉન કલર અને અંદરથી પણ એકદમ સરસ ફ્રાય ના થઈ જાય ત્યાં સુધી તેને ફ્રાય કરીશું. પણ ગેસની ફ્લેમ આપણે હાઈ ટુ મીડિયમ રાખીશું, જેથી આ બોલ્સ એમાં તેલ ના ભરાય અને બોલ્સ આપણા એકદમ ક્રિસ્પી બનશે. તો આપણે આવી જ રીતે તેની સાઈડ ચેન્જ કરતા રહેવાનું છે, જેથી બોલ્સ આપણા બળી ના જાય.
તો ફ્રેન્ડ્સ, મેં અહીંયા લગભગ 3થી 4 મિનિટ જેવું આ બોલ્સને તળી લીધા છે અને તે એકદમ ક્રિસ્પી પણ થઈ ગયા છે અને અંદરથી પણ એકદમ સરસ રીતે ફ્રાય થઈ ગયા છે. તો હવે આપણે બોલ્સને કાઢી લઈશું અને એવી જ રીતે આપણે બાકીના બધા જ બોલ્સને ફ્રાય કરી લેવાના છે હાઈ ફ્લેમ પર. તો અહીંયા આપણા મંચુરિયન બોલ્સ બનીને તૈયાર છે અને આપણે ગરમા ગરમ સર્વ કરીશું. તમે આને બાળકોના લંચ બોક્સમાં પણ આપી શકો છો. એટલા ટેસ્ટી બન્યા છે કે ગરમા ગરમ ખાશો તો ખાવાની મજા જ આવી જશે. ટમેટા કેચઅપ, દહીં સાથે તમે સર્વ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, તમને આ રેસીપી કેવી લાગી એ મને કમેન્ટ કરી અને જરૂરથી જણાવજો.
અને રેસીપી પસંદ
આવી હોય તો તમારા ફ્રેન્ડ સાથે શેર જરૂરથી કરી દેજો. મારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ફરી મળીશું આપણે આવી જ નવી રેસીપી સાથે. ત્યાં સુધી બાય બાય, જય શ્રી કૃષ્ણ.